ધર્મેશ ગામી ભારતીય ગૌરક્ષા મંચ કેટલું સફળ થયું આપણો અભિયાન અમે આ છેલ્લા દસેક વર્ષથી ગોબર સ્ટીકનો ઉપયોગ કરવાનું અભિયાન સુરતમાં ચલાવેલું અને એમાં ખૂબ સફળતા મળી છે લગભગ હું માનું છું ત્યાં સુધી પચાસથી સાઠ ટકા લોકો જે આ હોળીનું પ્રાગટ્ય કરતા હોય છે એવા મંડળો પેલા લાકડાનો યુઝ કરતા હતા પણ હવે એ લાકડાનો જે યુઝ છે એ ઓછો કરી અને ગાયના ગોબરની સ્ટીકનો ઉપયોગ કરે છે અને જેથી સીધા એ લોકો પણ ગૌરક્ષાના ક્ષેત્રમાં જોડાઈ શકે છે ગાયોનું જતન અને સુરક્ષા કરવી એ આપણા બધાની જવાબદારી છે એટલી એ લોકોએ પણ ખૂબ સારી રીતે સહયોગ આપ્યો છે અને આ બધા મીડિયાવાળાના અવેરનેસના કારણે આમાં સફળતા મળી છે અને આનાથી સીધો પર્યાવરણને ફાયદો થાય છે સીધા જે કંઈ આપણા ઓઝોન છે એના સ્તરો પણ મજબૂત થાય છે એટલે ખૂબ સારી વાત છે જીવસૃષ્ટિનું અગર આપણે સુરક્ષા કરીશું તો આપણે બધા બચીશું જી મારું નામ સની રાજપૂત છે જી શનિભાઈ હોળીકાનું દહન અત્યારે ટૂંક લેવા આવ્યા છો કેટલો ફાયદો છે પર્યાવરણ માટે જી પર્યાવરણને ખૂબ જ ફાયદો છે કેમકે આપણે ઘણા લાકડાઓ કાપતા હોઈએ છીએ લાકડા કાપવાથી પર્યાવરણનું નુકસાન થાય છે નુકસાન બચાવવા માટે આપણે ગાય માતામાંથી ગોબર ગાય માતાના ગોબરમાંથી જે સ્ટીક બનવામાં આવી છે એ સ્ટીકનો બી આપણે ઉપયોગ કરી શકીએ છીએ અને ખૂબ જ સારી સ્ટીક છે અને આને સળગાવ આ જ્યારે હલગે છે ત્યારે ખૂબ જ વાતાવરણ શુદ્ધ બને છે અને સારું બને છે ને લોકોને ગાય માતાની સેવા કરવાનો એક અવસર બી પ્રાપ્ત થાય છે જે અત્યારથી તમે ગોબરની સ્ટીક લેવા માટે આવ્યા છો શું કારણ છે જે એવું હતું કે ગયા વર્ષે અમે લોકો ગોબરની સ્ટીક લેવા માટે આવેલા પણ મોડા પડી ગયેલા તો સ્ટીક બધી વેચાઈ ગઈ હતી એડવાન્સમાં તો ફરી અમે લોકો એડવાન્સ બુકિંગ કરવા માટે આવ્યા છે અને આ વર્ષે અમે લોકો જે લાકડાની હોડી હલગાવતા હતા ફરી અમે લોકો ગોબરની સ્ટીકની હોડી હલગાવશું જે લાકડાના હોળીકાનું દહન કરતા આ ગોબરની સ્ટીકમાં કેટલા રૂપિયાનો ફાયદો થાય છે જે લગભગ ત્રણ થી ચાર હજાર રૂપિયાનો ફાયદો થાય છે આ પચીસ રૂપિયા કિલો આપણે મળે છે જે લાકડા આપણે ચાલીસ થી પચાસ રૂપિયા કિલો મળે છે તો પંદર રૂપિયા કિલો પછાડી આપણે ફાયદો થાય છે સુરતીઓને શું કહેવા માંગુ બસ સુરતીઓને જ આહવાન કરવા માંગુ છું કે ગયા વર્ષે મેં ચૂકી ગયેલો આ મોકો કે લાકડાને મારે ઓલી અડગાવી પડેલી આ ફેરી મારે એડવાન્સમાં બુકિંગ કરી રાખી છે તો સુરતીજનોને બી કહેવું છું કે તમારે બીજો બુક કરવું હોય તો આપણે સુરત પાંજરાપોળ

અલગ અલગ ઋતુઓનું જે સંવિધાન થાય છે એને લઈને જે વાતાવરણ પ્રદૂષિત થાય છે અને વાતાવરણમાં જે વિષાણુ પેદા થાય છે એ વિષાણુનો જો નાશ કરવો હોય તો ગાયના છાણમાંથી બનાવેલ ગોબર ગોબરસ્ટિક આપણે વાપરશું તો ખરેખર એ બધા વિષાણુનો નાશ પામે અને વાતાવરણમાં પ્રાણવાયુ વધારે પેદા થાય છે કે જેને લઈને આપણા બધાનું સ્વાસ્થ્ય સારું રહે આમ ઘણા બધા કારણો એવા છે કે જેને લઈને આપણે આ અભિયાન અને લોકોની જાગૃતિને લઈને આ અભિયાન વધારેને વધારે સફળ થતું જાય છે લાકડાની કમ્પેરિઝનમાં આપણે જોઈએ તો લાકડાના કદાચ આવે છે પાંત્રીસ થી ચાલીસ રૂપિયાથી વધુનો ભાવ છે એક કિલોનો એની સામે ગોબર સ્ટીક ફક્ત પચીસ રૂપિયા કિલો આપણે આપીએ છીએ ભાવમાં અત્યારે છેલ્લા અમારે ત્રણ વર્ષથી જે ભાવ સરખો હતો આ વખતે વીસના પચીસ રૂપિયા છે કિલોના ફક્ત પાંચ રૂપિયાનો વધારો છે